વાત રાજકોટની કે જ્યાં હવે નાની ચલણી નોટની સાથોસાથ સિક્કાનો વિવાદ છે તે થમવાનું નામ નથી લઈ રહ્યો. એક તરફ જ્યારે નાની ચલણી નોટો નથી મળી રહી, અછત હોવાની વાત વેપારીઓ કરી રહ્યા છે, તો બીજી તરફ દસના સિક્કા ન ચાલતા હોવાની પણ ફરિયાદ વેપારીઓ કરી રહ્યા છે. વેપારીઓનું માનવું છે કે શહેરમાં દસના સિક્કા નથી ચાલતા, તો બીજી તરફ એ પણ સવાલ કરી રહ્યા છે, ડાયરા અને લગ્નમાં કડક નોટો ક્યાંથી આવી રહી છે?
દસની નોટ એકદમ ખરાબ આવે છે. અમારા લોકોને તો માનો કે કોઈના એકસો વીસ રૂપિયા લેવાના હોય ને બસોની નોટ આવે તો દસની નોટ પાછી દેવાની થાય જ, તો બેંકમાંથી ફરજિયાત માટે લેવા પડે. હવે ચાર બંડલ લીધા હોય ને એમાંથી બે બે બંડલ ખરાબ આવે છે કે જે આપણે વિનિમયમાં વાપરી ન શકીએ. એટલે આનો એક જ રસ્તો છે કે દસના સિક્કા, જે આપણે બધા એક અફવા ફેલાઈ ગઈ છે કે દસના સિક્કા બંધ છે, કોઈ ચલાવવા નહીં, એ અફવાને એકદમ રીતે દૂર કરવાની અને બધાએ આ વિનિમયમાં જ લેવાના. એટલે દરેક વેપારીએ સંપીને સ્વીકારવાના જ છે અને ગ્રાહકોએ વિનિમયમાં લેવાના છે. આ બધું એક સંપથી જ થશે, બાકી આમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. એની પાછળની એક અફવા જ છે કે દસના સિક્કા બંધ થઈ ગયા છે. આ અફવાને એક પ્રેસ નોટથી ગવર્મેન્ટ દૂર કરી શકે. ગવર્મેન્ટ ચાર દિવસ પેપરમાં આપે ને કે ભાઈ આ દસના સિક્કા વિનિમયમાં બધાએ ફરજિયાત લેવાના છે.
હવે હું તો હમણાં દ્વારકા ગયો તો ચાર દિવસ પહેલા, ત્યાં બધે ચાલે જ છે, એક રાજકોટમાં જ પ્રોબ્લેમ છે. હવે એ સરકાર.